નમસ્કાર, મનસુખભાઈ સુવાગિયા, અધ્યક્ષ, જલક્રાંતિ ટ્રસ્ટ, રાજકોટ. ગુજરાતના ખેડૂતો અને લોકો જાણે છે કે ચેકડેમ તળાવ યોજનાથી જળક્રાંતિ, ગીર ગાય આપણા આંગણે યોજનાથી ગીર ગાય અને કાંકરેજ ગાયની ક્રાંતિ, ગાય આધારિત પ્રાકૃતિક કૃષિનો સમગ્ર ભારતમાં સૌથી પહેલો પ્રારંભ કરીને ઈસવીસન 2004માં અને વાસ્તવિક પ્રાકૃતિક કૃષિ ક્રાંતિ આપી છે. આ કાર્ય દરમિયાન અને ખેડૂતના દીકરા તરીકે મેં જોયું કે દેશી બીજ બધા લુપ્ત થઈ ગયા છે. પછી મેં ચાર વેદ વાંચેલા છે, આ ચરક સંહિતા ગ્રંથ વાંચેલો છે, પ્રકૃતિનો વર્ષોથી એમ કહી શકાય કે બાળપણથી ઊંડો અભ્યાસ છે. તો એનું બ્રહ્મસૂત્ર મને મળ્યું કે જેવું પંચભા મહાભૂત હોય છે ને, એવી જ સ્થાનિક વનસ્પતિ હોય છે, અને જેવી વનસ્પતિ હોય છે ને એવું જ બંધારણ ગાયનું અને મધમાખીથી લઈ અને ગાય સુધીના પ્રાણીનું અને મનુષ્યનું હોય છે. અને પોતાના પ્રદેશના દેશી કૃષિ બીજ, અનાજ, ફળ, શાકભાજી, તેલીબિયા, કઠોળ, મસાલા, એ જ માનવનો પૂર્ણ પ્રાકૃતિક આહાર છે, નહીં કે રાસાયણિક ખાતરને દવા વગરનો. આ એ ઝેર વગરનો કહી શકાય, તો પૂર્ણ પ્રાકૃતિક આહાર દેશી બીજમાંથી પકાવેલા અનાજ, મસાલા, શાકભાજી, ફળ છે. એ લુપ્ત થતા જોઈને અમે સન 2008થી દેશી બીજ સુરક્ષા અભિયાનનો પ્રારંભ કર્યો, એનો ખૂબ પ્રચાર કર્યો. તો આજે હું વડાળી ગામ હિતેશભાઈ મેણિયાને ત્યાં આવ્યો છું. એ અમારી સાથે આ અભિયાનમાં જોડાયેલા છે. આ વાત એમના હૃદયમાં ઉતરી ગઈ, એટલે ઘણા વર્ષથી દેશી બીજ બચાવવાનું એક સમગ્ર ગુજરાતના ખેડૂતોને પ્રેરક કામ ગુણવત્તાથી અને નીતિમત્તાથી કરે છે. હિતેશભાઈની નીતિ ઉપર ભગવાન પણ શંકા ના કરી શકે. આ ખેડૂતોને પ્રેરક છે. એટલે આજે ગાયનું ઘી, ઓર્ગેનિક અનાજ, ઓર્ગેનિક મસાલાને નામે જે ભેળસેળ જેણે કરી છે ને, એ ખેડૂતોના મહા અને ગાયના મહાશત્રુ છે. એ લોકોનો વિશ્વાસ ડગી ગયો. ત્યારે આ બધા જ વિષયો જો સફળ કરવા હોય, ગાયને ઉગાડવી હોય, ગાય આધારિત પ્રાકૃતિક કૃષિ સફળ કરવી હોય, તો નિષ્ઠા છે ને એનો પ્રાણ છે. ત્યારે અમે ખાતરીથી કહી શકીએ કે નિષ્ઠાથી વેચાણ કરે છે. ત્યારે આજે અમે જળક્રાંતિ ટ્રસ્ટની ટીમ અમારા આદિવાસી ગામ ભેખડિયામાં અને અન્ય ગામોમાં વાવેતર માટે જે 12 ફૂટ ઊંચો થાય એ બુહો બાજરો, જેને અમે દેવ બાજરો નામ આપેલ છે, પછી આ લાલ જુવાર અને વિવિધ પ્રકારના શાકભાજી, દેશી તુરિયા અને સફેદ સિંગના દેશી ભીંડાનું બીજ લેવા આવ્યા છીએ. અને આનો અમારાથી જળક્રાંતિ ટ્રસ્ટ દ્વારા થાય તો પ્રચાર પ્રસાર કરીએ છીએ. ત્યારે આપ સૌને અપીલ છે કે તમારા વિસ્તારના લુપ્ત થતા દેશી બીજને બચાવો, તો એ સૌથી મોટી પ્રકૃતિ સેવા છે, સૌથી મોટી ખેડૂતોની સેવા છે અને સૌથી મોટો ઈશ્વર ધર્મ છે. મનસુખભાઈ સુવાગીયા.